Enterprise and sunrise solar સિસ્ટમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જે જોઈ રહ્યા છો એ આ છે all in one solar street light, જેની અંદર તમારે હાઈ ક્વોલિટી પેનલ પણ સાથે આવી જશે, સાથે ઇનબિલ્ટ તમારે લિથિયમ બેટરી આવશે, લિથિયમ બેટરી આવી જશે, સાથે તમારે લાઇટ પણ ઇનબિલ્ટ આવશે. એટલે કે આ ઇનબિલ્ટ Solar Street light છે, જેમાં બધું જ એક જ પેનલમાં આવે છે. દિવસે ઓટોમેટિક લાઇટ ચાર્જિંગ થઈ જશે અને રાત પડે તમને અજવાળું આરામથી આપશે. આમાં બે મોડલ છે અને ટોટલી રિમોટ ઓપરેટર અને સેન્સરથી ચાલતી આ સ્ટ્રીટ લાઇટો છે. તમે ચાલ લાઈવ વિડીયોમાં બતાવું છું કે ફક્ત આ તમે આ રીતના ફક્ત ઓન સિસ્ટમ કરતા તે ઓનલાઈન લાઇટ ચાલુ થઈ જશે. જોઈ શકો છો, તેનું અજવાળું ખૂબ સરસ મળે છે. રાતના સમયમાં તમને ફૂલ બેકઅપ મળી રહેશે. રિમોટથી જ ઓપરેટ થાય છે. આ ઓફ કર્યું છે, હવે ચાલુ કર્યું છે સ્ટ્રીટ લાઇટ. એમાં વિવિધ મોડો પણ આપેલા હોય છે. તમે જે રીતના કલાક ચલાવવા માંગો છો એ રીતના કલાક પણ સેટ થાય છે, બે કલાક, ચાર કલાક, છ કલાક. અને બ્રાઇટનેસ પણ તમે પ્લસ માઇનસ કરી શકો છો. અજવાળું જે છે તે તમે પણ વધારે પ્લસ માઇનસ કરી શકો છો. આ જો અત્યારે ફૂલ લાઇટ છે, હવે ડાઉન લાઇટ ડાઉન કરીએ છીએ. આ લાઇટ ડાઉન થઈ, પછી આ લાઇટ ફૂલ કરી અને ત્યાં ફૂલ કરી. તો આ રીતના ફૂલ સિસ્ટમ છે. કિંમતમાં વાત કરીએ ખેડૂત મિત્રો, તો આ તમને આખા ગુજરાતમાં કેશ ઓન ડિલિવરી તમારે ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. આપણે નીચે આપેલા વોટ્સએપમાં પર ક્લિક કરશો તો વોટ્સએપના સિમ્બોલ પર ક્લિક કરશો અથવા આપેલા નંબર પર ફોન કરશો તો તમને ઘર બેઠા Gujarat delivery, cash on delivery, મતલબ કે તમારે ત્યાં મળે ત્યારે જ તમારે આના પેમેન્ટ આપવાનું છે. આ મોડલની કિંમત છે સત્તરસો પચાસ રૂપિયા, જ્યારે આ ડબલ લાઇટ છે એની કિંમત છે છવ્વીસો પચાસ રૂપિયા. તમને ઘરે બેઠા ઓર્ડર મળી રહેશે. પછી સાથે સાથે અમારે સોલરમાં વિવિધ રેન્જ છે. આ તમે જોઈ શકો સોલર વર્લ્ડ લાઇટ છે, જે સેન્સરથી ચાલે છે. એમાં પણ ઇનબિલ્ટ છે, બેટરી ને બધું સાથે જ આવી જાય છે. આ battery, solar panel plus light અને લિથિયમ બેટરી અંદર આવેલી હોય છે. આમાં પણ લિથિયમ બેટરી આવે છે, લોંગ ટાઈમ સુધી તમારે કંઈ પ્રોબ્લેમ આવતો નથી. આ પણ સેન્સર સિસ્ટમ છે. તમે નજીક જાઓ ત્યારે ઓટોમેટિક ચાલુ થશે, રાત થાય ઓટોમેટિક ચાલુ થશે. આનો પણ લાઈવ ડેમો જોઈ લઈએ. ધારો કે અત્યારે આ સિસ્ટમ ઓન કરી છે, બરાબર, આ ચાલુ થઈ ગઈ છે. હવે એની જેવું અંધારા અજવાળામાં લઈ જશો એટલે ઓટોમેટિક બંધ થઈ જશે. જુઓ, થઈ ગયું. હવે પાછું એને અહીંયા પાછળ બેકઅપ અંધારું આવશે પેનલ પર, એટલે ઓટોમેટિક ચાલુ થઈ જશે. આ ચાલુ થઈ ગઈ. પછી આ દિવસ મતલબ અજવાળું આપીએ પાછળ તો ઓટોમેટિક બંધ થઈ ગઈ છે. જુઓ, આ રીતના fully automatic solar street light છે. ખેડૂત મિત્રો મંદિર માટે, ઘર માટે અને ફાર્મ હાઉસ માટે ઉપયોગ કરી શકે છે. એનું અજવાળું પણ તમે જોઈ શકો છો.
ખૂબ સારી વસ્તુ છે. ઓર્ડર કરવા માટે જરૂરથી સંપર્ક કરો.